ભુજમાં ખુલ્લેઆમ વેચાય છે અંગ્રેજી અને દેશી શરાબ. સામાજિક અગ્રણીઓ જનતા રેડ કરીને બંધ કરાવે છે, પરંતુ પોલીસ ચૂપ. બુટલેગરોને કાયદાનો કોઈ જ ખોફ નથી. ખુલ્લેઆમ ભુજમાં અનેક વિસ્તારોમાં દારૂ વેચાઈ રહ્યો છે. પોલીસની હપ્તાખોરીના કારણે ભારતની આવનારી પેઢી બરબાદ થઈ રહી છે. નાના નાના બાળકો પણ નશાનો ભોગ બને છે. રાજકીય સાંઠગાંઠ વિના આટલા મોટા પ્રમાણમાં દેશી અને અંગ્રેજી દારૂનો ધંધો શક્ય નથી. લોકોમાં ચર્ચાઓ વહેતી થઈ.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. ગુજરાતનો એક પણ એવો ગામ નથી જ્યાં દેશી દારૂ અને અંગ્રેજી દારૂ નથી વેચાતો. અને દેશી અને અંગ્રેજી દારૂના કારણે આપણે કેટલા બધા લઠ્ઠાકાંડ જોયા છે. નાના મોટા એક એક બે બે વ્યક્તિઓના મરણ તો લગભગ લગભગ દરેકે દરેક ગામ અને દરેકે દરેક શહેરમાં થયા છે. પરંતુ એ બાબતે પોલીસ તંત્ર કે સરકારી તંત્ર બિલકુલ જાગૃત નથી. અને છેલ્લે સમય એવો આવ્યો છે કે જે એ દેશી દારૂ અને અંગ્રેજી દારૂથી જે લોકોના વ્યક્તિઓના મરણ થયા છે તેઓ હવે મેદાને આવ્યા છે. આપણી સાથે ખાસ મહેમાન છે લાલીબેન. લાલીબેન ઘણા વર્ષથી આ બાબતે લડતા રહ્યા છે. લાલીબેન, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
લાલીબેન, તમે જે આ લડાઈ લડો છો, કોઈ પણ સરકારી તંત્રો અથવા પોલીસ આ નથી કરતી ને છેલ્લે અંતે તમારે સંઘર્ષ ઉપર ઉતરવો પડે છે. તમે તમારા વ્યક્તિઓ ખોયા છે, એટલે એ જે દુઃખ છે એ તમારાથી વધુ કોઈને ખબર નથી. તો કેવી મુશ્કેલી પડે છે તમને આ લડાઈ લડવામાં?
આજે આપે જે સૌથી મોટો પ્રશ્ન કર્યું કે આપણા પોતાના જ્યારે જતા રહે છે ને ત્યારે કેવી મુશ્કેલી થાય છે, એ ખરેખર મારા સિવાય કોઈ નથી જાણતો, કારણ કે આજે હું સાવ એકલી થઈ ગઈ છું. અને આમ એકલી એટલે પરિવાર થકી, બાકી તો આખો સમાજ અને આપ જેવા ભાઈઓ છે એટલે આપણે થોડીક હિંમત કરી શકીએ છીએ. પણ જ્યારે બી લઠ્ઠાકાંડો થયા છે, આજની તારીખમાં બી વ્યસન એટલું બધું ફેલી ગયું છે ને મોટા ભાઈ, કે આપણે એમ કહી શકીએ ને કે તો ભણવાના નામે જ્યારે યુવા બારે જાય છે ને તો સિગરેટો અને આવા બધા સિગરેટથી ચાલુ કરે અને પછી થોડુંક ચાખવાથી ચાલુ કરે અને પછી દેશી ને વિદેશી ને ગાંજો ને એ અત્યારે ગલીએ ગલીએ અને શહેરે શહેરે ફેલાઈ ગયું છે.
દર્શક મિત્રો, શરૂઆત જેમ લાલીબેને કીધું એવા નાના વ્યસનથી થતી હોય છે અને પછી એ વ્યસનનો કોઈ અંત જ આવતો નથી. દારૂ પીવાનો ધીમે ધીમે ચાલુ થાય, પછી સંકળામણ આવે, આર્થિક સંકળામણ, પછી એ દેશી દારૂ અને લઠ્ઠા તરફ વળે છે અને અંતે એ આખી આખી પેઢી બરબાદ થઈ જાય છે. લાલીબેન, તમે કયા વિસ્તારમાં જનતા રેડ કરી અને એ જનતા રેડ તમને શા માટે કરવી પડી? કામ તો પોલીસનો છે આ.
એ બહુ મોટો પ્રશ્ન છે. હું જેમ ઘડીએ ઘડીએ મને પોતાને બી, મારી જાતને બી હું એ પ્રશ્ન પૂછું છું. જેમ ઘણા બધા કહે છે કે તું પણ હવે એકલી રહી ગઈ છે તો ખાઈ પીને સુઈ જા ને, એ બધું શું કામ કરે છે? તો કારણ કે એ કામ પોલીસનું છે, આપણું નથી. પણ જ્યારે પોલીસ એમાં સાવ નિષ્ફળ ગઈ છે, કારણ કે જે હપ્તાખોરી જેને આપણે એક નામ દઈએ તો બી ચાલે, કે એટલા મોટા પાયે એ લોકોને એ હપ્તા મળી જાય છે કે એની આંખોની સામે, જેમ કે મહાભારતમાં ગાંધારીએ પટ્ટી કેમ બાંધી લે, એમ પોલીસ વાળા પણ પોતાની આંખ ઉપર એક પટ્ટી બાંધી લીધી છે અને એને કોઈ ક્રાઇમ, કોઈ ગુનો દેખાતું જ નથી. અને જ્યારે કોઈક ફરિયાદ લઈને જાય ને બેન, જે પોતાના ઘરમાં આવા એના વર કે ભાઈ કે દારૂ પીને દંગા કરે અને એ બેન જ્યારે જાય તો એની ફરિયાદ પણ લેવામાં નથી આવતી. મોટા પાયે તો એ વિચારવાની વાત છે. અત્યારે અમે બહુ ઘણું ટાઈમ પહેલા એક ગુંજ કરીને એક મહિલાઓની ટીમ અમે ઉતારી હતી, એમાં હું પણ સામેલ હતી અને અમે દરેક ગામડે ગામડે અને શેરીએ શેરીએ આવા બધા અડ્ડાઓ ઉપર રેડ નાખી હતી. પણ એમાં શું થયું કે પછી અમુક ભાઈઓએ પોતા પોતાની બહેનોને ને એને કોઈક પ્રેશરથી રોકી નાખી અને એ બંધ થઈ ગયું.
દર્શક મિત્રો, લાલીબેન જેવા લોકો જ્યારે બહાર નીકળે છે ત્યારે એમને પણ થ્રેટ ઊભો થતો હોય છે, બુટલેગરો એમને પણ ધમકાવતા હોય છે, પરંતુ હકીકતમાં આ કામ પોલીસનો છે ને પોલીસ નથી કરતી. લાલીબેન, એવા ઘણા બધા ધમકીઓ તમને આવી હશે, બુટલેગરો તમને હેરાન કરતા હશે, એ કોઈ બનાવ તમે અમારી સાથે શેર કરી શકો?
હા, આજની તારીખમાં બી હું ખરેખર એમ કહું ને તો મારો જીવ જોખમ ઉપર જ છે. મને ગમે ત્યારે કાંઈ બી થઈ શકે છે. એ મને મરવાની બીક નથી, મરવાની બીક હોત તો ક્યારે આપણે ઘરમાં બેસી ગયા હોત. પણ મારો હેતુ એ છે કે જે લડાઈ મેં ચાલુ કરી છે, જે આપણા ક્રાંતિકારીઓ દેશ માટે લડાઈ કરી હતી એવી લડાઈ તો નહીં, પણ એક નાનકડી લડાઈ જે મેં ચાલુ કરી છે અને મારી સાથે હું એકલી નથી, મારી સાથે મારા વિસ્તારની બધી બહેનો છે. જરૂર પડવા ઉપર એ બધી બહેનો મારી પાછળ ઊભી રહી જાય છે અને આજે બી હું એક અવાજ કરું તો એ ઊભા જ રહી જશે. મારું હેતુ એ છે કે આપણે જે લોકોએ મને ધાક ધમકી આપે છે, હું એ લોકોને બી એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે ભાઈ મારા, તમે પણ જે આ કાર્ય કરો છો, તમે ભણેલા ગણેલા હશો, અમે પણ એક મજૂરી કરીએ છીએ, કામ ધંધો કરીએ છીએ, અત્યારે તમને પણ કાંઈક ને કાંઈક કામ મળી જાય તો તમે આ કાર્ય શું કામ કરો છો? જેમ કે એક આપણે વાલ્મીકી ઋષિ ઉપર જઈએ કે એ ચોરી કરી ડાકો ડાલીને પોતાના ઘરનું ગુજારો કરતા હતા, ત્યારે નારદ મુનિ એને પૂછવામાં આવ્યું કે આપ જે આ બધું કરો છો ચોરીનું કામ, તો એનાથી આપના પરિવાર આપના સહભાગી બનશે? ત્યારે એને કીધું વાત તો સાચી છે. ઘરે જઈને જ્યારે પૂછ્યું તો ઘરના લોકો એમ કીધું કે તમે મહેનત મજૂરી કરીને લાવો ને, તમે શું કામ લૂંટફાટ મચાવો છો? તો એ બુટલેગરોને હું એક વિનંતી કરવા માંગુ છું, એટલા માટે નહીં ભાઈ કે હું આપ લોકોથી બીઉં છું, પણ આપ લોકોનું બી ઘર પરિવાર હશે, આપની બી બેન દીકરીઓ હશે, એના ઉપર જે અમારા જેવાઓની હાઈ ને બદદુઆ લાગે એ સારી વાત નથી. તો પ્લીઝ તમે પણ એ કાર્ય બની શકે તો બંધ કરી નાખો તો વધારે સારું છે.
લાલીબેન, પોલીસનો રોલ બહુ શંકાસ્પદ રહ્યો છે. એસપી સાહેબ આવ્યા, નવી હેલ્પલાઇન નંબર આપેલા છે, એના ઉપર કોલ કરો છો તો કોઈ સમાધાન થાય છે કે કંઈ જ નહીં?
આપણે જેને કહેવાય ને કે અવારનવાર જ્યારે બી ડિવિઝન ને ફોન કરવામાં આવે ને, તો બી ડિવિઝન તો આપણી પાસે ગાડી ઉવા ગઈ છે, ઇમરજન્સીમાં છે, પહોંચે છે, મુદ્દો કયો છે, ઇમરજન્સી છે કે નહીં, એવા બધા પ્રશ્ન પૂછવામાં આવે છે. પર જ્યારથી વિકાસ સુંડા સાહેબ આવ્યા છે ત્યારથી એક એમને હેલ્પલાઇન નંબર જાહેર કર્યા છે. એ નંબર ઉપર જયારે ફોન કરીએ છીએ ને તો ખરેખર 10 મિનિટમાં ગાડી આવી જાય છે અને અમુકના નામ આપે છે, ઘણા બધાને બદલી બી થઈ ગઈ છે. ત્યારે અમે સામેથી ના પાડીએ છીએ કે આ વ્યક્તિને તો મોકલતા જ નહીં તમે. તો એવા લોકો તો અમે અમુક તો નામ જોગ જ ખબર છે કે આ ભાઈ આવશે તો એ કઈ કાર્ય કરશે નહીં.
બસ થશે નહીં.
તો વિકાસ સુંડા સાહેબને મારી એક એ વિનંતી છે કે સાહેબ, જ્યારે આપ આટલું સારું કાર્ય કરી રહ્યા છો તો ખરેખર હું તો એમ કહું કે આખી આખી ટીમ બદલી નાખો અને ગાંધીનગરથી એક નવી ટીમ બોલાવો જે ખરેખર હપ્તાખોર મુક્ત હોય. મારા વાક્ય ખરેખર બહુ કડવા હોય છે પણ સત્ય હોય છે. કદાચ મારા કોઈ વાક્ય ઉપર આપે કોઈ કલમ લગાડવા માંગતા હો તો મને એની બી બીક નથી, કારણ કે આપણા ક્રાંતિકારીઓ જેલમાં જઈ ચુક્યા છે, મને પણ જેલમાં જવાની કોઈ બીક નથી. પણ સત્ય ઘટના એ જ છે સાહેબ કે પોલીસની બીક આમ જે બુટલેગરો છે એને રહી નથી, પણ આમ નાગરિકોને છે. એ સત્ય માટે જયારે અવાજ ઉપાડવા જાય છે ને સાહેબ ભાઈ, તો એમ એ લોકોને દાદર ન દે કે પોલીસ ઉલટાનું એને હેરાન કરે છે.
એ સિસ્ટમ જ રહી છે. દર્શક મિત્રો, લાલીબેન, ખૂબ ખૂબ તમને ધન્યવાદ તમારો અમારી સાથે જોડવા માટે. દર્શક મિત્રો, તો તમે વિચાર કરજો કે જે દેશી અને અંગ્રેજી દારૂ વિરુદ્ધ લડતા લોકો છે એમને ધમકીઓ આપવામાં આવે છે. આ ગુજરાતના કાયદા અને વ્યવસ્થાની હકીકત છે. પોલીસનો જેમ લાલીબેને વાત કરી કે હપ્તાની જ બધી જગ્યાએ વાતો થાય એટલે પોલીસના હાથ તો હપ્તાની હથકડીથી બંધાયેલા છે, એટલે એ લોકો તો બુટલેગર વિરુદ્ધ કદાચ કોઈ કાર્યવાહી કરે એવું દેખાતું નથી. હવે પ્રશ્ન એ થયો છે કે દેશી અને અંગ્રેજી દારૂની વિરુદ્ધ લોકોએ જ જનતા રેડ કરવી પડે છે અને લોકોએ જ બંધ કરાવવું પડે છે. જો લોકોને જ આ બધું કરવાનું હોય તો પોલીસ તંત્રનો કોઈ જ મતલબ રહેતો નથી. તો પોલીસ સ્ટેશન છે એનામાં તાળા લગાવી દેવા જોઈએ અને લોકોના જે ટેક્સના પૈસા બરબાદ થઈ રહ્યા છે એ ન થવા જવી જોઈએ. મારી આપના માધ્યમથી સર્વે દેશવાસીઓને વિનંતી છે કે આવો કોઈ પણ કૃત્ય થતો હોય એની પોલીસ ફરિયાદ કરે, પોલીસ કાર્યવાહી કરશે કે નહીં પછીનો પ્રશ્ન છે. પરંતુ જેમ લાલીબેને જે મિશન ઉપાડ્યો છે, બધે મહિલાઓને કહેતા આવે છે કે આવા જે અંગ્રેજી અને દેશી દારૂના દૂષણો છે એ બંધ કરવા હશે તો આપણે જ જાગૃત થવું પડશે અને આપણે જ ફરિયાદો કરવી પડશે. કેમ કે બુટલેગરોને પોલીસ તો માસિયાઈ ભાઈ થઈને બેઠા છે, એટલે એ માત્ર ને માત્ર પૈસા ભેગા કરવા માટે જ આપણા જેવા સામાન્ય વ્યક્તિના જે બાળકો છે, સામાન્ય વ્યક્તિનો જે આપણો ભવિષ્ય છે એ ભવિષ્ય બરબાદ કરી રહ્યા છે. તો મારી આપને વિનંતી છે કે આવું કોઈ દૂષણ દેખાય તો એનો જરૂરથી ફરિયાદ કરજો. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.